ઘોડી રડે ને કાળજું બરે, એ તો જેને ચાપે કોઈને ખબર. ચારે બનાવી બનાવી હું રે ઠાકીયો, તોય બૈરું મને ના મળી. ઓ ભાઈ બંધ, બૈરું મને ના મળ્યું.
ફૂલ આપણે કમેન્ટમાં કરી દેજો એટલે આપણે જોઈ દઈશું. હાલો હવે બેનની વાડીએ જઈએ અંદર. આધુનિક પંખીડે ઉડાડવાના.
પાડવું છે હવે? હા, ધોઈ નાખ ને જરાક. ઢબલામાં નાખ દે.
ફરીથી સ્વાગત છે તમારો મારા એક નવા મજેદાર બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે આપણી બેનની અને બનાવીની વાડીએ. તો તમને બતાવી દે, તો આપણે આવી ગયા બેનની બનાવીની વાડીએ. તમને એ વાડીનો વ્યૂ બતાવી દઈએ. એની પહેલાં તમે અમારા ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. તો હાલો તમને બતાવી દઈએ એનો વ્યૂ. તો જોઈ લો, બેન અને એને આપણે અહીં વાવેલા છે ઘઉં, આમાં વાવેલા છે ચણા અને આ આ છે આ વાય. તો હાલો વાય કેટલી ઊંડી છે જોઈ. તો જોઈ લો મિત્રો, બહુ જ ઊંડી છે. જોઈએ કબૂતર પણ નીકળી ગયા. અહીંયા અળવીના પાન છે વાવેલા, આ જામફળી છે, સીતાફળી, આમે કેળા છે. તો હાલો હવે આપણે જોઈએ આપણા ભાણા પાન બધા શું કરે છે આપણે જોઈએ. તો હાલો અહીંયા છે આધુનિક પંખીડે ઉડાડવાના. મિત્રો, આપણે તમે જોયું તો આ બહાર અહીં પી લીધું હોય, તમને બતાવી દે વસ્તુ. આ છે આપણે અળવીના પાન, તમે તો જોયા નહીં હોય. આના મિત્રો થાય છે આપણે ઢોકરા. ને સામે તમે જોઈ લ્યો, આ છે આંબો, પણ આમાં બધા આવી ગયા છે ચકલા. અત્યારે આંબામાં કેરો નથી, કેરી નથી, એટલે આપણો પોપટ થઈ ગયો છે.
अरे कहना क्या चाहते हो?
તો જોઈ લઈએ એમાં. તો હાલો તમને બીજું પણ બતાવી દઈને. સામે છે શેરડી, સામે છે કેળા. અત્યારે કેળા તો નથી, આપણે ખાઈ ગયા હમણાં. ચાલો હવે બીજું તમને બતાવે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણા બેનને વાડીએ. ને તમે જોયું હમણાં બધી વાડીનો નજારો, ઘઉં ને ચણા ને. તો હવે તમને એના ફૂલ બતાવી દો. એ વાડી એટલા બધા ફૂલ છે ને મિત્રો, તમે વાત પૂછો મને. મારા મોઢું જોવો, આમાં નારિયેળ ખાધું ને એટલે એવું થઈ ગયું. જોઈ લો, લાઈનમાં ફૂલ વાવેલા છે બધે. જેને પણ જોતા હોય ફૂલ આપણે કમેન્ટમાં કરી દેજો એટલે આપણે જોઈ દઈશું. હાલો હવે બેનની વાડીએ જઈએ અંદર.
અહીંયા ધાણા ને એવું વાવેલું છે.
ફાઇનલી મિત્રો, તમને અહીં બધું બતાવી દઈએ. અહીંયા બધા ઝાડવા વાવેલા છે અને અહીંયા આપણા ભાણેજે મૂકી દીધો હોય ગરમા ગરમ દેશી ચૂલા ઉપર ચા, અને હમણાં ચા ઠપકાશે ને અને વાડીમાં ચા પીવાની મિત્રો મજા જ એવી આવે કે વાત પૂછો માતા. તમે જોઈ લો, અહીં ચા પકાવવાનું ચાલુ કરી દીધું. આખડી રડે ને કાળજું બળે, એ તો જેને ચા બનાવી હોય એને ખબર પડે
अरे कौन भौंक रहा है ये बदतमीज?
કે ચા બનાવી મારો ભાણેજ ઠાક્યો તોય એને બૈરું ના મળ્યું.
એ બકા.
કોક તો મારા ભાણેજને બૈરું ગોતી દ્યો. હવે તો મારા ભાણેજને ચા બનાવતા આવડી ગયો, કોક તો બૈરું ગોતી દ્યો.
ફૂલડા શેમાં પડશે? શીર પડે ને હો. જો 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 ટીપા પડે ને કોટ બગાડે તારો. ઘડીક આમ રાખ, હેઠું રાખ આમ. નીકળે. લાય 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 લાય.
તો ફાઇનલી મિત્રો, આપણે બેનની વાડીએથી ને બધેથી નીકળી ગયા અને હવે જઈએ છીએ આપણે સીધા ઘરે. ઘરે એટલે પાનેલી જ જઈએ છીએ આપણે બીજા કામ માટે. હવે આપણે જઈએ છીએ બેન ને બનાવીને પપ્પાને બધે જો આમ આગળ છે, તમને દેખાતા હોય તો જોઈ લ્યો. તો મિત્રો, એ બધા આમ આગળ જાય છે. હવે આપણે પણ જઈને આપણા બ્લોગમાં.